નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે હું જ્ઞાન સેતુનો તમને એક ગણિતનો પ્રશ્નનો જવાબ કઈ રીતે મેળવવો તે શીખવાડીશ. આજનો આ પ્રશ્ન છે કે એક લાઇનમાં રમેશનો નંબર આગળથી 16મો અને પાછળથી 17મો છે, તો એ લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? આવો પ્રશ્ન છે. તો આનો જવાબ આપણે કઈ રીતે મેળવવો? તો આના જવાબ માટે પેલો આગળ રમેશની આગળ કેટલા વિદ્યાર્થીઓ છે? તો કે આગળથી રમેશનો નંબર આગળથી 16મો, એટલે આગળ કેટલા વિદ્યાર્થી? 16મો નંબર હશે રમેશનો. કેટલો? 16મો નંબર છે, તો એની આગળ કેટલા વિદ્યાર્થીઓ છે? 15. ચલો, પાછળથી 17 નંબર છે, એટલે પાછળ કેટલા વિદ્યાર્થીઓ છે? તો કે 16. પાછળ કેટલા? પાછળના વિદ્યાર્થી, પાછળના વિદ્યાર્થી. આગળ કેટલા વિદ્યાર્થીઓ છે? 16મો નંબર એટલે આગળ 15 વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ. તો મિત્રો, આની અંદર એવું કીધું છે 17મો, તો એ લાઇનમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો આપણે આગળ કેટલા છે? 15, અને પાછળ કેટલા? 17મો નંબર એટલે પાછળના વિદ્યાર્થીઓ કેટલા છે? 16. તો આ બંનેનો સરવાળો કરો, કેટલો થાય? તો 31 થાય. કેટલો થાય? 31. ટોટલ વિદ્યાર્થીઓ આટલા વત્તા રમેશ વત્તા એક રમેશ પોતે તેનો નંબર મૂકી, ટોટલ કેટલા વિદ્યાર્થીઓ થાય? 32. તો આપણો જવાબ કેટલો આવશે? 32.